Friends, welcome to Meaning in Gujarati channel. Fee. Fee શબ્દનો અર્થ મહેનતાણું, લવાજમ, ફી, શાળા કોલેજોમાં ભણવાની કે પરીક્ષામાં બેસવાની ફી કે શુલ્ક કે ફી આપીને કામ પર રાખવું થાય છે. ફી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The health club charges an annual membership fee. અર્થાત હેલ્થ ક્લબ વાર્ષિક સભ્યપદ ફી લે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. How much is the entrance fee? અર્થાત પ્રવેશ ફી કેટલી છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. The registration fee is rupees one fifty. અર્થાત રજિસ્ટ્રેશન ફી એકસો પચાસ રૂપિયા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.